અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલી સુફલામ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં એંસી પરિવારો દ્વારા ઉત્તરાયણ ઉજવવામાં આવી હતી. ઉત્તરાયણ એ ગુજરાતીઓના સૌથી પ્રિય તહેવારોમાંનો એક છે. દર વર્ષે ચૌદ જાન્યુઆરીના રોજ આ તહેવારને ગુજરાતીઓ ખૂબ જ ધામધૂમથી મનાવે છે. આ દિવસે આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. લોકો આ દિવસને પતંગ ચગાવીને મનાવે છે, પણ સાથે ઊંધિયું તલચીકી ખાવાની તો મજા જ અલગ હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સમગ્ર રાજ્યમાં ભારે ઉત્સાહથી ઉત્તરાયણનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. આકાશમાં રંગબેરંગી પતંગોના પેચ જામ્યા અને કાયપો છેનો અવાજ ચોતરફ સંભળાતો હતો. લોકો વહેલી સવારથી જ પતંગો લઈ પોતાના ધાબા પર પહોંચી ગયા હતા. ત્યારે અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલી સુફલામ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં પણ ઉત્તરાયણના પર્વ નિમિત્તે એંસી પરિવારો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આ વખતે ઉત્તરાયણમાં બહુ જ સારો પવન છે અને બધા અમે અહીંયા સોસાયટીના સભ્ય સુફલામ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ધાબા ઉપર એન્જોય કરી રહ્યા છીએ અને આ આ વર્ષે દર વર્ષની જેમ અમે આ વર્ષે બી બ્લેક થીમ ઉપર ઉત્તરાયણ કરી રહ્યા છીએ ધાબા ઉપર.
Suflam Housing Cooperative Society, block A અને બી. અત્યારે અમે બી બ્લોકના ધાબા ઉપર ઊભા છીએ અને હવા બહુ સારી છે, પતંગો સારા ચડે છે, પણ પતંગો ચડાવવાળા બહુ ઓછા થઈ ગયા છે. હવે આકાશમાં પતંગો દેખાતા નથી. હવે લોકોને છે ને મોબાઈલમાં અને એમાં જ ઇન્ટરેસ્ટ છે. જૂની આપણી સિસ્ટમ થોડી જાળવી રાખવી જોઈએ, પ્રણાલી જાળવી રાખવી જોઈએ. છોકરાઓને મજા આવે છે અને અમે બધા ગેટ ટુગેધર કરીને નીચે જમવાનું રાખીએ છીએ. એ સિસ્ટમ પ્રણાલી અમારી વર્ષોથી ચાલે છે, એ પ્રમાણે અમે જમણવાર રાખ્યો છે અને બધા એકબીજાના પરિચયમાં આવે છે. બહુ સારું છે. Everything is.
Suflam ફ્લેટ્સમાં અમે ઘણા વર્ષોથી આવીએ છીએ. નીરવભાઈ અમારા મિત્ર છે અને અમને બહુ જ પ્રેમથી બોલાવે છે અને અમને અહીંયા બહુ જ મજા આવે છે. આ ફેસ્ટિવલનો અમે વર્ષો દર આખો વર્ષ રાહ જોતા હોઈએ છીએ અને we enjoy it a lot to the fullest.
આ એંસી પરિવારોએ પોતપોતાના સગાવહાલાને પણ બોલાવીને ખૂબ મજા કરી હતી, તેમજ ઊંધિયું પૂરી અને જલેબીનો જમણવાર કરવામાં આવ્યો હતો. સોસાયટી તરફથી ખાવા પીવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે સુફલામ કોઓપરેટિવ સોસાયટીમાં દર વર્ષે ઉત્તરાયણ પર અલગ અલગ થીમ રાખવામાં આવે છે, જેમાં આ વર્ષે બ્લેક થીમ રાખવામાં આવી હતી.
અમે દર વર્ષની જેમ આ વખતે પણ સુફલામ ફ્લેટ્સના ટેરેસ ઉપર ભેગા થયા છે વિથ ફેમિલી અને દર વર્ષની જેમ અ, પતંગ ઉડાવવામાં પણ બધા બહુ એન્જોય કરી રહ્યા છે આજે અને પવન પણ આજે સવારથી બહુ જ સરસ છે. અને રહી વાત આજે ઊંધિયું પૂરી અને જલેબી, જે દર વર્ષે સુફલામમાં બહુ સરસ લંચ અને ડિનરની આયોજન હોય છે, તો અમે વિથ ફેમિલી બધા એન્જોય કરીશું અને ઊંધિયું પૂરી જલેબી વગર તો આજની ઉત્તરાયણ.
આ સુફલામ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં દર વર્ષે આવી જ રીતે જોરદાર ઉત્તરાયણ મનાવવામાં આવે છે. અહીંયા મારા એંસી પરિવારો દરેક વખતે પોતપોતાના સગાવાળાઓને પણ બોલાવીને ખૂબ એન્જોયમેન્ટ કરે છે અને કરાવે છે. અને અમારા નીરવભાઈ દરેક વખતે છોલે ભટુરે અને જલેબી બનાવડાવીને અમને લોકોને છે ને ખૂબ સરસ સરસ નાસ્તો કરાવે છે.
અને બીજું બીજું સોસાયટી તરફથી ખાવા પીવાની સારામાં સારી સગવડ હોય છે.
યસ, રાત્રે કેમ્પ ફાયર કરીને સોસાયટીમાં ગરબા પણ કરવામાં આવે છે. ઉત્તરાયણ નિમિત્તે ફટાકડા ફોડીને અનેરો આનંદ મેળવવામાં આવે છે. અમે બધા અહીંયા એક પરિવારની સાથે રહી રહ્યા હોય એવું લાગી રહ્યું છે.